આ વખતે આરએસએસે એવું નક્કી કર્યું છે કે વિપક્ષમાંથી પણ વક્તા તરીકે આમંત્રણ આપવામાં આવે અને એમને પણ આરએસએસની સાથે સામેલ કરવાની કોશિશ અત્યારે ચાલી રહી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના સો વર્ષની તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે વિજયાદશમી એટલે દશેરાના દિવસે આ વખતે આરએસએસના સો વર્ષ પૂરા થવાના છે અને એને લગતા જે કાર્યક્રમો છે એ ઓલરેડી ચાલી જ રહ્યા છે. એટલે વિજયાદશમી પહેલાં આરએસએસના સંવાદોના એક મોટા કાર્યક્રમ થવાના છે. એમાં આ વખતે પહેલીવાર કદાચ એવું બનવાનું છે કે વિરોધ પક્ષ વિપક્ષ પાર્ટીઓને પણ આ સંવાદ કાર્યક્રમની અંદર વક્તા તરીકે આમંત્રણ આપવામાં આવી શકે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આ વખતે દશેરો બે હજાર પચીસમાં આવશે ત્યારે આરએસએસને હંડ્રેડ યર, સો વર્ષ પૂરા થશે અને શતાબ્દી વર્ષની ઉજવણી ઓલરેડી ચાલી જ રહી છે. એટલે વિજયાદશમી આવે એ પહેલાં આ વખતે આરએસએસે એક મોટા પાયે લેક્ચર સિરીઝનું આયોજન કર્યું છે અને ચાર મહાનગરો મુંબઈ, દિલ્હી, કલકત્તા અને બેંગલુરુ મહાનગરોની અંદર લેક્ચર સિરીઝ ચાલશે અને દિલ્હીમાં ત્રણ દિવસનું છે, છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ, એવી રીતના ચાર મહાનગરોની અંદર જુદા જુદા વક્તાઓ, જુદા જુદા સમાજના લોકો અને એવી રીતના એક સંવાદ કાર્યક્રમ થવાનો છે. અને આ સંવાદ કાર્યક્રમની અંદર સ્વાભાવિક રીતના જ સરસંઘચાલક મોહન ભાગવત મુખ્ય સંબોધન કરવાના છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે કે જ્યારે આરએસએસના કોઈ કાર્યક્રમ હોય, કોઈ લેક્ચર હોય, કોઈ સંવાદ કાર્યક્રમ હોય, તો આરએસએસના કાર્યકરો, આરએસએસની સાથે જોડાયેલી સંસ્થાઓ, ભાજપના કાર્યકરો કે એવા બધા જોડાતા હોય છે. પરંતુ આ વખતે આરએસએસે એવું નક્કી કર્યું છે કે વિપક્ષમાંથી પણ વક્તા તરીકે આમંત્રણ આપવામાં આવે અને એમને પણ આરએસએસની સાથે સામેલ કરવાની કોશિશ અત્યારે ચાલી રહી છે. આરએસએસમાં પહેલીવાર એવું થઈ રહ્યું છે કે આટલા મોટા પાયા ઉપર અને વધારે સ્થળોએ સંવાદ કાર્યક્રમ થશે. બે હજાર અઢારની અંદર સંઘનું એક આયોજન સૌથી વધારે ચર્ચામાં રહ્યું હતું, કારણ કે તે વખતે પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા. હવે બધા જ જાણે છે કે આરએસએસનો જે મોટો છે, આરએસએસનો જે હેતુ છે, આરએસએસનો જે ધ્યેય છે, ફંડા છે, એ માત્ર રાષ્ટ્રવાદ અને હિન્દુત્વ છે. એટલે આરએસએસ એવી પાર્ટીઓની સાથે જોડાય કે જે પાર્ટી એમના આ એજન્ડાને આગળ વધારતી હોય.
અને ભારતીય જનતા પાર્ટી વર્ષોથી રાષ્ટ્રવાદ અને હિન્દુત્વ આ બંને મુદ્દાઓને આગળ વધારી રહી છે, એટલે આરએસએસ હંમેશા ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપે છે. આરએસએસના નેતાઓએ કીધું કે આ વખતે જે લેક્ચર સિરીઝ રાખવામાં આવી છે એમાં સમાજના બધા વર્ગ, સમાજના બધા સમૂહના લોકો કે જે સમાન વિચારધારા ધરાવે છે એમને આમંત્રણ આપવામાં આવશે અને સાથે સાથે વિરોધ પક્ષોને પણ આમંત્રણ આપવામાં આવશે. જોકે સંઘના એક નેતાએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ આમંત્રણ પત્રમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને આમંત્રણ નહીં આપવામાં આવે, કારણ કે રાહુલ તો હંમેશા આરએસએસની વિરુદ્ધમાં બોલતા રહે છે અને અમારું માનવું એમ છે કે અમારું આમંત્રણ એ સ્વીકારવાના જ નથી, તો એવા વ્યક્તિને આમંત્રણ આપવાનો મતલબ જ શું છે? પરંતુ જે છેલ્લા ઘણા સમયથી હિન્દુત્વ અને રાષ્ટ્રવાદની વિચારધારા સાથે પ્રેરિત છે એવા નેતાઓને બોલાવવામાં આવશે. એમાં એક નામ છે કોંગ્રેસના શશી થરૂર, બીજા કોંગ્રેસના નેતા મનીષ તિવારી, કોંગ્રેસના નેતા આનંદ શર્મા, કોંગ્રેસના નેતા સલમાન ખુરશીદ, એઆઈએમઆઈએમના અસદુદ્દીન ઓવૈસી. ઓવૈસીની હમણાં જ્યારે ઓપરેશન સિંદૂર પછી એમનું જે સ્ટેન્ડ હતું એ ખાસું એવું બદલાયેલું જોવા મળ્યું, એટલે ઓવૈસીને પણ આમંત્રણ આપવામાં આવશે. શિવસેના ઉદ્ધવ ઠાકરેના પ્રિયંકા ચતુર્વેદી, ડીએમકેના કનીમોઝી કરુણાનિધિ. કનીમોઝીને હમણાં જ્યારે કેન્દ્ર સરકારે બધા નેતાઓને ઓપરેશન સિંદૂર વિશે વિદેશમાં મોકલ્યા હતા એમાં એક કનીમોઝી પણ હતા. આ ઉપરાંત નેશનલ કોન્ફરન્સના મિયા અલી અલ્તાફ મોહમ્મદ, જેયુએમએલના ઈટી મોહમ્મદ બશીર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ગુલામ નબી આઝાદ, આ લોકોને વક્તા તરીકે બોલાવવા માટે આમંત્રણ આપવાની કોશિશ કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.